નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત, devbhoomi dwarka walk in interview રાખવામાં આવેલ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની આયુર્વેદ શાખા દ્વારા નિયંત્રિત યોગ ઇન્સ્ટ્રક્ટરની પાર્ટ ટાઈમ કોન્ટ્રાક્ટથી 11 માસના કરાર આધારિત કુલ 5 યોગ ઇન્સ્ટ્રક્ટર, 3 પુરુષ અને 2 સ્ત્રી, નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની છે. મહેનતાણાની જો વાત કરીએ તો પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટરને માસિક મહત્તમ 8,000, એક કલાકના યોગ સેશનના રૂપિયા 250 લેખે કુલ 32 સેશન એવી રીતના લઈ શકે છે તથા મહિલા યોગ ઇન્સ્ટ્રક્ટરને માસિક મહત્તમ 5,000 રૂપિયા, એક કલાકના યોગ સેશનના 250 લેખે કુલ 20 સેશનના આપવામાં આવશે. લાયકાતની જો વાત કરીએ તો સરકાર માન્ય સંસ્થા, યુનિવર્સિટી અથવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર દ્વારા યોગ વિષય સાથે પ્રાપ્ત કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી, સંલગ્ન કોર્સ પૈકી કોઈ પણ એક માન્ય લાયકાત ધરાવતા હોવા જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂના દિવસે ઉંમર 19 વર્ષથી 45 વર્ષની હોવી જોઈએ. ઉપરોક્ત લાયકાત સાથે રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 17/1/2025 12 કલાકે નિયત કરેલ નમૂના મુજબ અરજી, બે ફોટા અને ખરાઈ કરેલ તમામ ડોક્યુમેન્ટ, પ્રમાણપત્ર સાથે વોક ઇન ઇન્ટરવ્યૂમાં વિડીયો કોન્ફરન્સ રૂમ, પ્રથમ માળ, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, 361315 ખાતે સ્વખર્ચે હાજર થવાનું રહેશે. અરજીનો નમૂનો: પહેલું આવશે નામ, બીજું આવશે સરનામું, ત્રીજું જન્મ, ચોથું આવશે જન્મ તારીખ, ચોથું આવશે શૈક્ષણિક લાયકાતની વિગત, છઠ્ઠું આવશે યોગ અંગેના અનુભવની વિગત, સાતમું છે અન્ય વિગત. જિલ્લા આયુર્વેદ અધિકારી, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો.